ગુજરાતમાં જે અલગ અલગ જિલ્લાઓમાં ડિમોલેશનની કાર્યવાહી ચાલી રહી છે તેના કારણે અનેક લોકોને બેઘર થવું પડી રહ્યું છે. આજે જેમના આશિયાનાઓ છીનવાઈ રહ્યા છે તેમને આ દર્દ, આ પીડા સહન કરવી પડતી હોય છે અને તેના જ કારણે આજે ahmedabad શહેરમાં પણ ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા અલગ અલગ વિસ્તારોમાં ડિમોલેશનની જે કાર્યવાહી હાથ ધરી છે તે મામલાના સંદર્ભમાં ahmedabadના સરદાર પટેલ સ્મારક ભવન ખાતે આજે એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કેટલાક સામાજિક આગેવાનો, સોશિયલ એક્ટિવિસ્ટો સાથે જ વડગામના કોંગ્રેસના ધારાસભ્ય Jignesh Mewani, કોંગ્રેસ નેતા લાલજી દેસાઈ, ahmedabad શહેર પ્રમુખ સોનલ પટેલ સહિતના લોકો છે તે આ મિટિંગમાં જોડાયા હતા, જેમાં પીડિત લોકોના જે મુદ્દાઓ છે તે સાંભળવામાં આવ્યા અને આગામી સમયમાં અલગ અલગ મુદ્દાઓને લઈને ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ આકરા પાણીએ જોવા મળ્યા છે, હુંકાર ભર્યો છે. તેમણે તો મુખ્યમંત્રી Bhupendra પટેલના બંગલા સુધીના ઘેરાવની ચીમકી આપી છે. એટલે આ મામલે શું કહી રહ્યા છે Jignesh Mewani તે સાંભળી લો.
જિગ્નેશભાઈ, ડિમોલેશનને લઈને, અશાંતધારાને લઈને ખાસ કરીને પ્રેસ કોન્ફરન્સ એક પ્રોગ્રામ હતો, શું કહેશો?
ગુજરાતની ભાજપ સરકાર એ ગુજરાતના દલિતો, આદિવાસીઓ, મુસ્લિમો, ઓબીસો અને ગરીબ સમાજની સામે જાણે યુદ્ધ છેડી દીધું હોય એવી ક્રૂરતા ઉપર ઉતરી આવી છે. ગુજરાતમાં અને ભારતમાં અંદાજે 25થી 30 કરોડ લોકોના મકાનો આજે પણ માથે છત નથી, મકાનો નથી. આવા આપણા દેશમાં, આવા ગુજરાતમાં ગરીબ માણસોને સામે ચાલી સરકારી યોજનાનો અમલ કરીને ઘર ભેગા કરવાના બદલે મૃદુ અને મક્કમ હોવાનો દાવો કરનારા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના શાસનમાં હજારોની તાદાદમાં લગભગ છેલ્લા એક વર્ષમાં 20,000 જેટલા લોકોના મકાન તોડી પાડ્યા. રાયખડ મિલનો પ્રશ્ન હોય ત્યાં દલિત સમાજના ઘર તોડ્યા, ચંડોળામાં મુસ્લિમ દેવી પૂજક દલિત સમાજના ઘર તોડ્યા, ઓઢવમાં અંબાજીમાં માલધારી રબારી સમાજના ઘર તોડ્યા, સુભાષ બ્રિજ સર્કલ પાસે ચાંદખેડાના મોટેરામાં દેવી પૂજક અને thakor સમાજના ઘર તોડ્યા. એટલે ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, નેતાઓ, ધારાસભ્યો, સંસદ સભ્યો, મંત્રીઓ એ ગેરકાયદેસર દબાણો કરે, સરકારી પડતર જમીન ગૌચરો હજમ કરી જાય, ગેરકાયદેસર બિલ્ડિંગો ઊભી કરે, હાઈકોર્ટના આદેશ બાદ પણ એવી બિલ્ડિંગો ડેમોલિશ ના થાય, પણ એસસી, એસટી, ઓબીસી, માઇનોરિટી અને ગરીબોના ઘર તોડવાની વાત આવે એટલે ભૂપેન્દ્રભાઈનું બુલડોઝર તરત પહોંચી જાય છે. એટલે અમે પણ નક્કી કર્યું છે કે ઓક્ટોબરની 15 તારીખની આજુબાજુ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના બંગલે સમગ્ર ગુજરાત અને ahmedabadના મોટી સંખ્યામાં હજારોની તાદાદમાં લોકો જશે અને સવાલ પૂછશે કે અમે આ દેશના નાગરિકો છીએ કે નહીં. આ દેશ એ ફક્ત ઉદ્યોગપતિઓ, અદાણી અને અંબાણીનો નથી. આ દેશ એના ઓબીસી સમાજનો, ડીએનટીનો, મુસ્લિમનો, દલિતનો, આદિવાસીનો, ખેડૂતનો, શ્રમિકનો પણ દેશ છે. અમે આ ગરીબોના મકાન તોડવા દઈશું નહીં. આ કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ તરીકે પણ કહું છું અને બંધારણમાં માનનારા ગુજરાતના નાગરિક તરીકે પણ. સાથોસાથ 8 તારીખે વિધાનસભાનું સત્ર શરૂ થઈ રહ્યું છે ત્યારે ahmedabad શહેરના મારા શહેર પ્રમુખ સોનલબેન પટેલના નેતૃત્વમાં આ બધા ઝૂંપડાવાસીઓ જેમના ઘર તોડ્યા છે એ સેવાદળના અધ્યક્ષ લાલજીભાઈ અમે બધા સાથે મળી, નાગરિક સંગઠનો સાથે મળીને વિધાનસભા પણ લોકો પોતાની વેદનાને વાચા આપવા માટે પહોંચે એ કોલ પણ આજે મંચ ઉપરથી આપ્યો છે.
જિગ્નેશભાઈ, ખાસ કરીને ડિમોલેશન થાય છે એ દરમિયાન કેટલાક અધિકારીઓ છે તેમની મર્યાદાઓ ભૂલી જતા હોય છે, લોકો સાથે ઉકળાઈભર્યું વર્તન કરતા હોય છે, તો આ બાબતોને કઈ રીતે જોવો છો? કોણ
કમલમ અને ગાંધીનગરમાંથી છૂટેલા આદેશના પગલે પોલીસ ઇન્સ્પેક્ટરો અને બીજા અન્ય ઉચ્ચ અધિકારીઓને એક પ્રકારનો ફાટવા ચડતો હોય છે અને ઘણા અધિકારીઓને એવું પણ હોય છે, સરકારે બે દંડા મારવાનું ના કીધું હોય તો એ સરકારની ચાપલુસી કરવાથી પ્રમોશન મળે એવો 25 વર્ષનો જે સિલસિલો છે એના કારણે બે દંડા ગરીબોને વધારે પણ મારતા હોય છે. જેમ કે રાયખટના પીઆઈએ આ દલિત સમાજની ગરીબોની વસ્તીમાં જઈને એવું કીધું, થોડા બધાના મકાના બધા રાષ્ટ્રદ્રોહીઓને, જે શ્રમિકો કાળી મજૂરી કરીને ગુજરાત માટે પેદા કરે છે એ ગુજરાતના નાગરિકને તમે રાષ્ટ્રદ્રોહી કહો. આ હિંમત પોલીસ ઇન્સ્પેક્ટરમાંથી ક્યાંથી આવે છે? અને ગઈકાલે પોલીસ કમિશનરે મેં રજૂઆત કરી છે, આવનારા દિવસોમાં રાયખડમાં ચાલતા તમામ દારૂ જુગારના અડ્ડાનું લિસ્ટ પણ આપવાનો છું. જ્યાં સુધી એ ભાઈની શાન ઠેકાણે નહીં આવે ત્યાં સુધી લડવાના છીએ. એટલે પોલીસ પ્રશાસનના માણસો એ સંયમમાં રહે, તમારું કામ ખાલી કાયદોનો વ્યવસ્થા જાળવવાનું છે, બીજું ડાપણ કરવાનું નથી. પણ સાથોસાથ આ ગરીબ માણસને મકાન મળે, ગરીબોના મકાન ન તૂટે એ અમારી પહેલી પ્રાથમિકતા રહેશે.
જિગ્નેશભાઈ, આ બાઉન્સરો જે છે એ ગુંડાઓ જ છે એક જાતના, કે એ લોકોનું ભૂતકાળ આપણે જોઈએ ને.
બિલકુલ પોલીસને કોઈ અધિકાર, કોઈ સત્તા કાયદેસર નથી કે બાઉન્સરો લઈને આવે.
હા,
આની પણ તપાસ થવી જોઈએ. રાયગઢમાં મકાન તૂટ્યા ત્યારે કોની સૂચના હતી, કેમ બાઉન્સર લઈને આવ્યા?
પ્રશાસનમાં આવું છે.
તમારી જો પોલીસ સ્ટાફ નથી, એસઆરપી નથી, સ્ટાફ ઓછો પડતો તો બાજુના પોલીસ સ્ટેશનમાંથી બોલાવો અને બાજુના જિલ્લામાંથી કે શહેરમાંથી બોલાવો. બાઉન્સરોને બોલાવીને ગરીબ માણસને ડરાવવા આ ધંધો નહીં ચાલે.
વડગામના કોંગ્રેસના ધારાસભ્ય Jignesh Mewani તેઓ આકરા પાણીએ જોવા મળ્યા છે અને જ્યારે ડિમોલેશનની કાર્યવાહી ચાલતી હોય છે ત્યારે પોલીસ પ્રશાસન દ્વારા જે વર્તન કરવામાં આવતું હોય છે તે મામલે પણ તેઓ રોષે ભરાયા છે અને આ પ્રકારની પ્રવૃત્તિઓ છે તે સાંખી લેવામાં નહીં આવે અને આગામી સમયમાં ઉગ્ર આંદોલન થશે. આગામી જે વિધાનસભાનું સત્ર મળવા જઈ રહ્યું છે તે સત્ર દરમિયાન પણ મોટી સંખ્યામાં પીડિતોને ગાંધીનગર ભેગા કરવા માટેનો પ્લાન પણ અહીંયાથી તૈયાર થઈ રહ્યો છે. દર્શક મિત્રો, આવા જ અવનવા વિડીયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.